જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે જેઠ શુક્લ પક્ષની દસમની તિથિ, નિર્જળા એકાદશીનો આગળનો દિવસ, એટલે કે આજે ગંગા દશહેરાનો શુભ તહેવાર છે. મિત્રો, આજના દિવસે માં ગંગાનું સ્મરણ કરવાથી, ગંગા નદીમાં સ્નાન કરવાથી કે ગમે તે વસ્તુનું દાન કરવાથી ખૂબ વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. મિત્રો, તો આજના વિડીયોમાં આપણે શ્રી ગંગા સ્ત્રોતમ તથા શ્રી ગંગા સ્તુતિનો પાઠ કરીશું. મિત્રો, કહેવાય છે કે આ પાઠ કરવાથી ગંગા નદીમાં સ્નાન કરવા બરાબરનું ફળ મળે છે. તો મિત્રો, તમે પણ આજના દિવસે આ ગંગા સ્ત્રોતમ અને ગંગા સ્તુતિનો પાઠ કરજો. જય ગંગા મૈયા. મિત્રો, સૌપ્રથમ આપણે શ્રી ગંગા સ્ત્રોતમનો પાઠ કરીએ. જય ગંગા મૈયા. દેવી સુરેશ્વરી ભગવતી ગંગે ત્રિભુવન તારિણી તરણ તરંગે, શંકર મૌળી વિહારિણી વિમલે મમ મતિરાસ્તામ તવ પદ કમલે, ભાગીરથી સુખદાયિની માતસત્વ જલ મહિમા નિગમે ખ્યાતઃ, નાહમ જાને તવ મહિમાનમ પાહિ કૃપામયી મામ જ્ઞાનમ. હરિપદ પાધ્ય તરંગિણી ગંગે હિમવિદ્યુમુક્તાધવળ તરંગે, દૂરીકુરુ મમ દુષ્કૃતિ ભારે કુરુ કૃપયા ભવસાગર પારમ. તવ જલમમા યેન નિપતિમ પરમ પદમ ખલુ તેન ગૃહીતમ માત ગંગે ત્વયિ યો ભક્તઃ કિલ તમ દ્રષ્ટ ન યમઃ શક્તઃ. પતિતોદ્ધારિણી જાહ્નવી ગંગે ખંડિત ગિરિવર મંડિત ભંગે, ભીષ્મજનની હે મુનિવર કન્યે પતિત નિવારિણી ત્રિભુવન ધનયે. કલ્પલતામિવ ફલદામ લોકે પ્રણમતિ યસ્ત્વામ ન પતિતિ શોકે, પારવાર વિહારિણી ગંગે વિમુખ યુવતી કૃતતરલાપાંગે. તવ ચેન્માતઃ સ્ત્રોતઃ સ્નાતઃ પુનરપી જઠરે સોપી ન જાતઃ. નરક નિવારિણી જાહ્નવી ગંગે કલુષ વિનાશિની મહિમો તુંગે.
પુનર્સદંગે પુણ્યતરંગે જય જય જાહ્નવી કરુણાપાંગે. ઇન્દ્રમુકુટમણિરાજિત ચરણે સુખદે શુભદે ભૃત્ય શરણ્યે. રોગશોકં તાપં પાપં હર મે ભગવતિ કુમતિકલાપં ત્રિભુવનસારે વસુધાહારે ત્વમસि ગતિર્મમ ખલુ સંસારે. અલકાનંદે પરમાનંદે કુરુ કરુણામયि કાતરવ્યંધ્યં તવ તટનિકટે યસ્ય નિવાસઃ ખલુ વૈકુંઠે તસ્ય નિવાસઃ. વરમિહ નીરે કમઠો મીનઃ કિં વા તીરે સરટઃ ક્ષીણઃ અથવા વશ્યો પચો મલિનો દીનસત્વ ન હિ દૂરે નૃપતિ કુલીનઃ. ભો ભુવનેશ્વરી પુણ્યે ધન્યે દેવી દ્રવમયી મુનિવરકન્યે. ગંગસત્વમિમમलं નિત્યં પઠતિ નરો યઃ સ જયતિ સત્યમ. યેષાં હૃદયે ગંગા ભક્તિસ્તેષાં ભવતિ સદા સુખમુક્તિઃ મધુરાકંતા પંચટીકાભિઃ પરમાનંદકલિતલલિતાભિઃ. ગંગાસ્ત્રોતમિદં ભવસાર વાંછિતફલદં વિમલસારં શંકરસેવક શંકરરચિतं પઠિતિ સુખી તવ ઇતિ ચ સમાપ્તઃ. જય ગંગા મૈયા. મિત્રો, તમે આ ગંગા સ્ત્રોતનો પાઠ કરશો તો તમને ગંગા સ્નાન બરાબર આનું ફળ મળશે. મિત્રો, હવે આપણે શ્રી ગંગા સ્તુતિનો પાઠ કરીએ. જય ગંગા મૈયા. માતત્વં પરમાશી શક્તિરતુલા સર્વશય્યા પાવની લોકાના સુખમોક્ષદા દખિલ જગત્સનવધ પાદમુંજા ન ત્વાં વેદવિર્ધિની વા સ્મર રિપુનનનો વા હરિપરે સમરાનંત્યે શિવે મહેશ શિરસા માની કથે વૈશ્વયહમ. કિમ તેડહં પ્રવાદમિ રૂપચરિત થચેતસો દુર્ગમ પારવાર વિર્જિત શુરધુની બ્રહ્મદિધિભિઃ પૂજિતા સ્વેચ્છાચારિણી સ્વસમિતંત્ય કરુણાં દ્વિજે ગુણં શિવે પુણ્ય ત્વ તુ કૃતાંગશ શરણંગ ગડે ક્ષમસંવિકે. ધન્ય મે ભુવિ જન્મ કર્મ ચ તથા ધન્ય તપો દુષ્કર ધન્યુ મે નયન પત્રિનયનારાધ્યા દૃષ્ટિર્લોકીયે.
ધન્ય મત્કર યુગ્મકે તવ જલે સ્પષ્ટ યત સ્નેન વેધન્ય મતનુર્યઃ તવ જલમ તસ્મિનતઃ સંસ્કૃતમ. નમસ્તે પાપ સંહર્ષી હરમૌલી વિરાજિતે નમસ્તે સર્વલોકાના હિતાય ધરણી ગતે. સ્વર્ગાપવર્ગદે દેવી ગંડુ પતિત પાવની ત્વમાહ શરણુ યાતઃ પ્રશ્નામા સમુંદરઃ. જય ગંગા મૈયા. મિત્રો, તો તમે આજના દિવસે એટલે કે ગંગા દશહેરાના દિવસે આ બધા પાઠો કરો અને ગંગા સ્નાન કર્યા બરાબરનું ફળ મેળવો. જો તમે આજના દિવસે ગંગા નદીમાં પવિત્ર સ્નાન કરો છો તો તમને વિશેષ ફળની પણ પ્રાપ્તિ થાય છે. સાથે જ આ દિવસે ઉપાયો અમુક ખાસ કરવાથી તમને શુભ ફળની પણ પ્રાપ્તિ થશે. સાથે જ આ દિવસે સ્નાન અને દાન કરવાનું ખૂબ મહત્ત્વ છે. હિન્દુ ધર્મમાં આ દિવસે દાન કરવાથી તમને લાભ થશે અને તમારા ધાર્યા કામ સફળ થશે. તથા આ દિવસે એક વિશેષ ફળ એ મળે છે કે આ દિવસે તમે જે કંઈ સારું કર્મ કરો છો તેનાથી તમારા સર્વ પાપ ધોવાઈ જાય છે. જય ગંગા મૈયા. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.